ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે પ્રવાસન વિકાસની રહેલ ભરપૂર શક્યતાઓને જોતા યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તેને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળે તથા તેની આગેવાની વિશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય તથા સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર પંચમહાલ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા દર વર્ષે પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના આ ઐતિહાસિક મહત્વ ધરાવતા પ્રવાસન સ્થળ ચાંપાનેર Pavagadh ને યુનેસ્કો દ્વારા વર્લ્ડ heritagesite તરીકેનો દરજ્જો આપવામાં આવતા અહીં આવેલા 39 જેટલા ઐતિહાસિક સ્થાપત્યોની વૈશ્વિક ફલક પર નોંધ લેવામાં આવી છે. ઐતિહાસિક સ્થાપત્યોની સાથે સાથે Pavagadh ડુંગર ખાતે આવેલા આસ્થા, શક્તિ, શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર મહાકાળી મંદિરને પણ નવનિર્મિત કરી યાત્રાળુઓ અને પ્રવાસીઓ માટે વિશેષ સુવિધાઓ વિકસાવવામાં આવતા અહીં આવનારા પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે.
આપણા માટે એક ગર્વની વાત છે કે આપણા જિલ્લામાં સાંસ્કૃતિક અને ઐતિહાસિક વિરાસત ધરાવતું સ્થળ Pavagadh ચાંપાનેર છે. ત્યાં મા કાલીનું મંદિર છે અને સાથે સાથે 100 જેટલા અલગ અલગ મોન્યુમેન્ટ્સ પણ આવેલા છે. એ ઐતિહાસિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરવા માટે Panchmahotsav કાર્યક્રમનું જિલ્લામાં દર વર્ષે આપણે આયોજન કરીએ છીએ અને આ વર્ષે પણ 25 ડિસેમ્બરથી લઈને 29 ડિસેમ્બર સુધી Panchmahotsav કાર્યક્રમનું આયોજન કરવા આપણે જઈ રહ્યા છીએ. એ પાંચો પાંચ દિવસે અલગ અલગ પ્રવૃત્તિઓ આ સ્થળ ઉપર થવાની છે. દિવસ દરમિયાન નાગરિકો ત્યાં ક્રાફ્ટ બજાર, ફૂડ બજાર, એમ્યુઝમેન્ટ પાર્ક એની મુલાકાત લઈ શકશે. એની સાથે સાથે અલગ અલગ સ્પર્ધાઓ અને પ્રવૃત્તિઓ પણ ત્યાં સ્થળ ઉપર થવાની છે, જેમાં પેઇન્ટિંગ વર્કશોપ છે, ફોટોગ્રાફિક કોમ્પિટિશન્સ છે. એની સાથે સાથે આ જગ્યાની હેરિટેજને ઐતિહાસિક વિરાસત સુધી પણ લોકોને પહોંચાડવા માટે હેરિટેજ વોક, નેચરલ ટ્રેલ્સ એ બધાનું આયોજન Panchmahotsav દરમિયાન જિલ્લા પ્રશાસન કરવા જઈ રહ્યા છે. એની સાથે સાથે દર દિવસે સાંજે એક સાંસ્કૃતિક સંધ્યાનું પણ આપણે આયોજન કર્યું છે, જેમાં જે ખ્યાતનામ કલાકારો છે આપણા દેશના અને Gujarat ના જે ખ્યાતનામ કલાકારો છે એ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ પણ રજૂ કરશે. 25 ડિસેમ્બરની સાંજે ઐશ્વર્યા મઝુમદાર એક સાંસ્કૃતિક શો કરશે. એના પછી નેક્સ્ટ ડે પાર્થિવભાઈ ગોહિલ, એના પછી આદિત્યભાઈ ગઢવી, એના પછી રાજભા ગઢવી અને છેલ્લે દિવસે કિંજલ દવે એક સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરશે.